Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. બે ત્રણ દિવસથી બહુ જ હાલત ખરાબ છે મારી. મતલબ પાર્ટીમાં ગઈ, બધું જ કર્યું, બટ તબિયત ખરાબ હતી તો પણ હું ગઈ હતી, કેમ કે સોનાલીએ અને એ લોકોએ ઇન્વિટેશન એટલું પ્રેમથી આપ્યું હતું, તો એટલે ગઈ હતી. બાકી લૂઝ મોશન ને ઉલટી ને હાલત ખરાબ થઈ ગઈ છે, ખબર નહીં કેમ. બહુ જ મતલબ પેટને એવું બધું ખરાબ છે મારું. જો દવા ખાઉં છું. હમણાં બે દિવસ ત્રણ દિવસથી તો ટકતું જ નથી, પાણી પીવું છું તો પણ ઉલટી થઈ જાય છે અને એટલી ઉલટીઓ થાય છે, એટલા ઝાડા થઈ ગયા છે. હમણાં થોડુંક ખાધું છે ખીચડીના દહીં મેં, બસ મેં કીધું થોડીક દવા ખાઉં. અને શેમારુમાંથી દિવાળીનું ગિફ્ટ આવ્યું છે. મેં વિચાર કર્યો હતો કે કેમ હજી સુધી આવ્યું નથી, પણ આવી ગયું છે. તો thank you Shemaroo. Shemaroo India India ખુશ હુઆ. શેમારુમાંથી આવ્યું છે ભાઈ, તો આપણે એને ઓપન કરીએ કે શું મોકલ્યું છે આ વખતે. દર વખતે તો ચોકલેટ્સ ને એવું કંઈક હોય છે, પણ આ બે દિવસથી મતલબ ઓપન કરું કરું કરું, પણ તબિયત જ એટલી ખરાબ છે કે કંઈ મન જ નહીં થતું, તો બે દિવસથી એમને એમ પડ્યું. આ પહેલું ગિફ્ટ એવું હશે જે મેં ઓપન કરવાનું એક્સાઇટમેન્ટ નથી એ થઈ રહ્યું, કેમ કે તબિયત મતલબ મારું બોડી જ એ નથી કરતું. તો આવ્યું છે તો આપણે ખોલીએ શું છે. એક અવાજ આવે છે, હવે જોઈએ શું છે. એના પહેલાં હું દવા લઈ લઉં, ઉલટીની લઈ લઉં એક તો પહેલાં, કેમ કે ખાવાનું ટકતું નથી. અને ઉલટીની ગોળી. ગળી ગળી હતી. અને આ છે પેટ ઇન્ફેક્શન અને ઝાડા. તો ઇન્ફેક્શનની અને ઝાડાની બંનેની છે. તો આ એક લઈ લઈએ.
હવે આ ટકવી જોઈએ, કેમ કે સવારે મેં લીધી હતી તો એ ઉલટી થઈ ગઈ હતી, ત્યારે મેં ઉલટીની ગોળી નથી લીધી. તો હવે આ ખોલવા માટે બહુ જ સખત પેકિંગ છે, તો એક મિનિટ પોઝ કરીએ આપણે. ચાકુ લઈ આવી છું, તો હવે પ્રયત્ન કરીએ. મારું લંડન માટેનું પેકિંગ થઈ ગયું છે બધું. પહેલાં અમારી એકત્રીસની ટિકિટ હતી, પણ હવે પહેલી તારીખની ટિકિટ છે. તો ભાઈ, પહેલી તારીખે અમદાવાદથી ફ્લાઇટ છે. તો જોરદાર પેકિંગ. ઓકે, આરામથી ખોલીએ. ઓ, જોઈએ હવે અંદર શું છે. ગઈ વખતે તો મસ્ત ચોકલેટ હતી અને ગિફ્ટ્સ હતા. આ વખતે શું છે? ઓકે, સબસ્ક્રિપ્શન છે I think શેમારુનું. હમ એક વર્ષનું સબસ્ક્રિપ્શન હોય છે, પણ હું યુઝ જ નથી કરતી. ગયા વર્ષનું પણ એમને એમ હતું. એક નોટ છે.
ટીમ શેમારું તરફથી હેપી ન્યૂ યરનો. Thank you so much. અને ઓ વાવ, ગઈ વખતે પણ ચોકલેટ્સ હતી, આ વખતે પણ ચોકલેટ્સ છે, બહુ સરસ. Thank you so much Shemaroo. દર વખતે તમારું દિવાળીનું આવી જ જાય છે, એક બે ત્રણ ચોકલેટ્સ છે, ત્રણ નહીં ચાર, ચાર કે પાંચ છે અંદર ચોકલેટ્સ, અને સરસ છે. તો thank you so much. દર વખતે આવે છે, ગઈ વખતે પણ અલગ અલગ નાની નાની ચોકલેટ્સનું હતું. Thank you so much. પાછું મૂકી દઈએ, કેમ કે અત્યારે હું આ બધું ખાવાની હાલતમાં નથી. સરસ રીતે પેકિંગ કર્યું હતું. તો બસ થઈ ગયું, દવા લઈ લીધી છે. હવે થોડી વાર વેઇટ કરું છું કે ભાઈ કંઈ ગુડ ગુડ ગડગડું થાય છે કે નહીં, કેમ કે એટલું ગુડ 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 થતું હતું પેટમાં, હાલત ખરાબ થઈ ગઈ હતી સાચે. બે દિવસથી એક બે કિલો વજન તો ઓછું થઈ જ ગયું મારું. ચપ્પુ મૂક્યો નહીં તો મમ્મી શોધશે. ચપ્પુ મૂકી દીધું. હવે આમ ઉલટી જેવું થાય છે યાર. રાતની સૂતી હતી, સાંજે ચાર વાગે ઉઠી છું, બોલો એટલી હાલત ખરાબ હતી, પણ ઉઠી ગઈ. મમ્મી બી બિચારા ગભરાઈ ગયા, કેમ કે બસ હવે ત્રણ ચાર દિવસ બાકી છે મારા જવાના લંડન, અને તબિયત આવી રીતે ખરાબ થઈ જાય તો થોડું થાય એવું તકલીફ જેવું. છે મારું gift જ ખોલવાનું હતું, મેં કીધું તમારા લોકો સાથે શેર કરું. બસ ખોલી દીધું છે, હવે દવા પણ લઈ લીધી છે. થોડી વાર બેસું અને પછી આડી જ પડી, કેમ કે બેસાતું પણ નથી મારાથી. મતલબ આમ એવું લાગે કે બસ સૂતી જ રહું, સૂતી જ રહું, આમ ઊભી જ ના થઉં, એટલી હાલત ખરાબ થઈ રહી છે. નાનું મોટું હજી થોડુંક પેકિંગ કરવાનું છે, હવે જોઉં છું.
શું મૂકવું શું નહીં, બરાબર. તો આજે તો મને નહીં લાગતું થાય કંઈ મારાથી, પણ થોડુંક કાલ સુધીમાં સારું થાય, દવા લઉં. મને તો એવું હતું કે કદાચ બોટલ વોટલ ચડાવવો પડશે, કેમ કે ખાવાનું કશું ટકતું જ નહોતું. રાત્રે દવા લઈને આવ્યા પણ ખાધી નહીં મેં, એ ભૂલ કરી દીધી. પણ અત્યારે લીધી છે, સવારે બપોરે લીધી હતી, સવારે મતલબ લીધી હતી તો ઉલટી થઈ ગઈ. અને ઝાડા તો એટલા થઈ ગયા છે, દસથી પંદર વખત ગઈ હઈશું. પેટ તો મારું એકદમ પિચકાઈને અંદર જતું રહ્યું છે, એકદમ એકદમ અંદર જતું રહ્યું છે, એટલી હાલત ખરાબ છે. પણ કંઈ નહીં, ચાલો તમે લોકો પ્રાર્થના કરજો કે હું જલ્દીથી સારી થઈ જાઉં. મારે બધા બહુ જ કામ છે યાર. મમ્મીને લઈને મારે અંબાજી જવું છે, એ કેવી રીતે જઈશું, હાલત જ ખરાબ છે. તો હું જોઉં છું, કેમ કે મમ્મી કેટલા ટાઈમથી કહે છે બાને મળવાનું, ફઈને મળવાનું. તો હવે જોવું, આ તબિયત થોડીક સારી લાગે તો એક બે દિવસમાં એ કામ પતાવીશ, એને લઈ જઈશ, કાં તો પછી આવ્યા પછી કે જવાનું છે. તો સારું, ચલો પ્રાર્થના કરજો કે જલ્દી સારી થઈ જાઉં. હજી હેર કલરનું બધું કરાવવાનું છે, નેલ્સ કરાવવાના છે, બધી બહુ જ વસ્તુઓ છે યાર. આમ તો ના કરાવું ને આવીને આવી નેલ રાખું તો બી ચાલે, હે ને? આ બી સારા લાગે છે. કંઈ નહીં, જોઉં છું, ચલો. ખા ફાલતુના પંદરસો બે હજાર રૂપિયા નાખવાના આમાં, એના કરતાં અલગ અલગ નેલ પેન્ટ લઈ લઉં તો થાય, હે ને? શું કહો તમે? કહેજો મને, નેલ્સ નેલ આર્ટ કરાવું કે પછી આને આવા જ રાખું? ચલો તો પછી ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata.